આવ.
તને શું કહું કહું છું, આપણે ઘરે એક પ્રોગ્રામ કેદુનો નથી કર્યો, તો આપણે પ્રોગ્રામ કરી.
હા તો કરી નાખ્યું, એમાં હું વાંધો?
એટલે આમ કલાકારને બધાને ફોન બોન કરી દે તું, અને ગામના ને બધાને કહી દે.
હા, માયકમાં કહી દેવી.
હા તો તારે જેમ કેવું એમ કહી દે તું.
આમ ઘરે ઘરે કેવા જશે, વાર લાગશે ડોહી.
હા, અને સાંજે છે પાછો.
હા કેવા, હા તો હું કહેતો આવું પેલા.
પેલા ઓલાને ફોન તો કરી દો.
આમ તો એને ડોહાને ફોન કરવો પડશે. મારો ફોન સાઈડમાં મૂક્યો, ત્યાં લ્યો લેતો આવું.
તું ફોન કર ગયા કા.
હા હાલો, એ તમારે પ્રોગ્રામ છે ને, એક પ્રોગ્રામ આવવાનું.
દેવા પેલો કોને કર્યો છે?
આ ઓલા મહિલા ભાઈ અને એક આપણે ઓલાને બોલાવી લેવી, ઓલી સોનું સોનું ખબર હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ હાલે, એને બોલાવી લેવી.
છે કા મહિલા ભાઈ. હા હા, તે એને બોલા.
અને એક એને હારે ઓલો ખબર કલાકાર આવે ઓલો, એને એને બોલાય, ત્રણ ને ઘણા.
હા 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 હા, તો ત્રણ હવાર પડે છે.
હા તો એને કહી દઉં, ફોન કરી દઈશ, આપણે તો એના નંબર નહીં.
ના તો કહી દે.
હા તમે ઓલા સોનું ને એને કહી દીજો. હા હા આઠ વાગે વી આવજો ને.
ફી હું લે, પૂછ તો ખરા.
ફી બા એટલું થઈ જ જાય આપણે ને.
પૂછ તો ખરા તોય.
હા ફી હું લીધો?
પાંચ લાખ રૂપિયા લીખ્યું.
પાંચ લાખ ડોહા કે
પણ એટલા પૈસા આપણે થઈ જાય તોય વચ્ચે,
બા નહીં ત્યાં વીઘો વેચવો પડશે.
એટલે મારે એકના જ તે હો, તમે ફોનમાં વાત તો કરો, પછી મારે એકના જ તે પાંચ લાખ.
તોય વચ્ચે એટલા પૈસા.
પણ ઈ એકના ડોહો કે છે.
આજે એમ કે થોડાક ઓછા કરો.
આ ઓછા કરો થોડાક, એટલા બધા નો.
આ તો તમારું ને મારું ને ચાર લાખ ને નવ્વાણું હજાર દીજો.
એ કઈ અઢી લાખ નું.
એ તમે છે ને એ બા એમ નથી કરવું, તમારું ને અમારું નહીં, તમારા ત્રણેયના થઈને ત્રણ લાખ દેવાના, ત્રણેય ને એકું બરોબર.
હા, એ એક એક.
તમે વી આવજો આજ આઠ વાગે.
હા તો વાંધો નહીં.
એ સારું,
અને તું ઓલા હાથ પાડી જા ગામમાં.
હાથ પાડજો. હું પેલા દીકરું બાએ મને મોકલ્યો જ ખરા, મને નથી ખબર પડતી હવે કોને કહું. સામે બેઠા ને એને પૂછું લઉં, મને કહી દઉં હારે. જો આજ સાંજે આઠ વાગે અમારો પ્રોગ્રામ છે, તમારે બધાને આવવાનું અને બાકી બધાને તમે કહી દીજો.
Yeah. Yeah.
તો હું માયક માતર કહી દઉં છું, આ બધા સાંભળે ને ગામમાં. એ આખા ગામમાં કહેવામાં આવે છે અમારા ઘરે આઠ વાગે પ્રોગ્રામ છે, આ સોનું ને એ બધા કલાકાર આવવાના છે, તો બધા વી આવજો. અને તમે બાકીના વાડીમાં બધાને કહી દીજો, બરોબર?
Yeah.
હાલો હું જાઉં છું.
હા, છોકરો છોકરા શું કર્યું?
બધાને કહી દીધું છે, આખા ગામમાં કહી દીધું માયક લઈ.
હા, અને તું આપડે તો ટેગ બેગ નું બધું નહીં હરખું ફિટિંગ કરાય,
ઈ ઈ ઓલા મેં કહી દીધું બધા દાડિયાને અને થઈ ગયું.
કહી દીધું.
અને હવે કલાકાર આવે ને એટલી વાર છે આપણે.
હા, તો હવે તો આવતા જ હોય.
હાલો આપણે ચા પાણી મૂકવી, હમણાં આવી જશે પાછું.
હા, તે વાંધો ને.
હું
હમ અને ઓલા મેડમ ને તું બહુ ધ્યાન રાખજો.
હા મારી દીકરી ખતરનાકની દીકરી,
અને ગામના બહુ માટે ઘાણી કરશે, નકર આપણા ગામના કઈ હેઠા નહીં બે.
એ તો સિગરેટ વધારે દીધું થોડી.
હા
હાલો હવે આપણે ના દેવી,
હા, હાલો.
બા બધું રેડે થઈ ગયું.
હા, તો હવે ઓલા કલાકાર ને બલાકાર આવતા હોય ને એમ તો આમ હામો જા.
હા હા રામ રામ નહીં કરવા પડે.
હા, રામ રામ કરવા પડે. હાલે હું હારે આવું, આ બધું તૈયાર જ છે.
હા તો હું હા બસ તમે હાલો ને ઓળખાણ તો થોડીક બને.
હા, ઓલા મેડમ આવે છે ને, એ મેડમ ને મારા હારા રામ.
હા
હા આવી ગયા લો.
રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામ એ રામ રામ.
એટલે રામ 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 રામ.
અમે ક્યાં કલાકાર?
હા એટલે સિક્યોરિટી વાળા છે.
તોય મુલાકાત તો કરવી પડે.
હા તમે થોડુંક ધ્યાન રાખજો, અમારા ગામના થોડાક લોકો સમજો ને ઓલ્યા છે. હા
હા તે હાલો આપણે જગ્યાએ.
બધું તૈયાર થઈ ગયું છે, હવે આપણે પ્રોગ્રામ ચાલુ કરી દઉં, ખોટું મોડું નથી કરવું.
અહીંયા બેહો, મેડમ ને બેહારો પેલા અહીંયા.
પેલા એને પેલા એને માયક દો આપણે બે શબ્દ એ કે.
આપણે છે ઢોલે
અહીં પર આવો,
તું અહીં ઉભો રહે, હું આમ ઉભો રહું.
તમે આમ બેહો, પારો પારો બે જાઓ.
અહીં પર આવો, બધે
આપણે બટા અહીંયા બેહવાનું.
અરે હા,
હા આપણે અહીં ક્યાંક સાંભળવી.
સાંભળવાનું છે, સાંભળવાનું.
મામા મારી પદ્માને તમે કેજો કે દાદા કરીને જુહાર અધૂરી.
એ આ હું ભજન કહેવાય?
તો આપણે ગીત નથી ગાવાના?
અય મેડમ, અય મેડમ, આમ નો હોય, સપલા છૂટા ખા કરતી હરખું ગા હરખું.
એ ક્યાં ભજન તમે આટો રાખ્યા?
હાલો તો હરખું.
એક લાખ લઈને જોડે આવો બધા લઈ.
મેં તેરા રસ્તા દેખ રહા હું, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હું ગોવાળા છે મારા સામણા દાની નોંધની. આ બાજુથી એક ફરમાઈશ આવી છે તો એની માથે મારે કેવું ગાવું પડે? કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ જ પડી.
અય આ હું તમે ગાવ છો? એટલે આ લગન નું તમને કીધું તું, એટલે આને બા આવડે છે કે નહીં?
બીજાને બેહાડ બટા, ભૂંડા લગાડશે.
અય તમે ઘરે આ જાઓ આમ. આ આ આપણે બૂટ ભેગા કરી દીધી.
અમારા નવા કલાકાર આવે છે અને તમે ઘડી ખમો, આવશે મજા, તમને મોજ કરો.
આ ભાઈ એમ કરો.
દેવાયત ખબર નો વારો આવ્યો.
ફૂલ તૈયારી છે, આવજો તમ તાર મોરે મોરો. એ હરિશ્ચંદ્ર તારામતી વન પાછા લ્યા, એ કાઢે સતી સીતાનો સાથ.
બાબા બાબા,
તો વાર લાગશે, બાકી આવશે મજા છે. નંબરિયા પડે છે ફિલ્મ છે આખું બાકી છે. તમ તારે ફૂલ તૈયારી છે, આવજો મોરે મોરો. એ હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
એ ભાઈ, આ હું કંકોત્રી કોઈ લખવાની નથી.
આપણ ભજન છે ભજન.
આ ભજન નથી, આ ગીત છે ભાઈ.
તો તમને કેવું કે શ્યામના ગોલા ખાટા મીઠા સ્વાદના ખાવા હાલો ને રાધે શ્યામના ગોલા.
એ ભાઈ એ ભાઈ, બંધ કરો, આ બંધ કરો, બંધ કરો. આ આ આ તમને સપલા આવશે ફણ ફણ, તમે આગળ તો બીજા કલાકાર ને આવે દો.
હું વાંધો પડે પણ ઓલા ગોલા વાળા લારી વાળાની ફરમાઈશ હતી,
પણ ઈ ફરમાઈશ વાત સાચી, આમ અમને વાહન વાળા ગાડી દેશે.
એ ગાળું દે પણ એની ફરમાઈશ તો અમારે લેવી ને.
પણ આપણા કલાકારને એને યાદ કરો.
આ ફેરો કલાકાર આ નો હાલે ક્યાંથી બા આને ફોન કરી દીધો આપણે.
એટલે આવા નવા
એમે ત્યાં કર્યો તો
પણ મેં કીધું હારું ગાશે. આ આ બોલો ઓલા ભાઈ ને ઓલા ચંપકલાલ ને મોકલો, ઈ હારા ભજન ગાય એમ તો.
બીજાને મોકલો. હા
સારું કહેજો.
રસિયો રૂપાળો રંગ રેલિયો લાઈટ બિલ ભરતો તાન છે. મામા મારી પદ્માને કેજો મારે સાસા કરીને જુઆ. લે તમારા બાપ સપના આવે છે. મા મારી આ ઘડી રહેવા દીજો.
લ્યો.
આજ મામલો મેદાન છે, હજી મારી વાંહે ચાર પાંચ કલાકાર બેઠા છે. હે મામા મારી પદ્મા, યા તમારા બાપ સપના આવે છે. તુમસે મિલના બાતે.
હા, ક્યાંથી આવા ગોતીને લાવ્યો તો તું?
આ કલાકાર તો ગયા, પણ મેં કીધું હારું ડોહા ગાય છે, નો ગાયું.
એ ઓલે તો ઓલી બાય હારી કોણ હતી?
ઈ લટુર પટુર કરતી હતી ને સોનું.
સોનું રે ને એ કોઈ લાવે છે ને શીબલી ને કઈ આવડતું જ નથી.
બા લવાતા લવાઈ ગયા ઓલા પ્રોગ્રામમાં વાત.
ઓલા પગ હવે એને લાવતો જ નહીં આયા.
હવે એમ ન કહો જવેદભાઈ ખબર ને બોલાવા.
કેવા ભાઈ ને નથી બોલાવવા, આપણે બનાવવા છે જાનું બોલાવી ઓલખે.
જાનું તો આવી હતી, એટલે આ એ ઓલી હતી કા મારે ભૂલાઈ ગયું.
જાનું નથી, સોનું સોનું કરે.
હા હવે બા ધંધો કરો, આ ભૂખ ભેગ પૈસા દેવાના હોય.
સારું કર્યું ગામના મોકો ગોત્યો, સંપલ ઠોક્યા,
ચંપલ ઘાઘરાની સારું કામ થઈ ગયું, આપડે પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ ગયો ને પૈસા નો દેવા પડ્યા.
પૈસા ન દેવા પીડ્યા. એ હાલો હાલો, માગ્યો ધંધો કરો.
હાલો હાલો.